આપણે ધર્મદાસ વિશેની થોડીક વાત કરીએ. કબીર સાહેબ જ્યારે ધર્મદાસને ઉપદેશ આપે છે અને પૂર્ણે એની ઓળખાણ કરાવે છે, ત્યારે ધર્મદાસને ખ્યાલ આવે છે કે ઓહો, આજ સુધી તો મારા ગુરુએ મને જે શીખ આપી હતી એ તો બંધનમાં રાખેલી હતી અને અહીંયા મને બંધન મુક્ત કરે છે. કારણ કે એમના ગુરુ તો પહેલાં ધર્મદાસના રૂપદાસ હતા અને રૂપદાસે જે ઉપદેશ આપ્યો હતો એ એવો ઉપદેશ આપ્યો હતો અને એને ચાલીસ ગ્રામની ઠાકોર એની પૂજા આસાન કરવાની અને અડસઠ તીરથ અને દાન દક્ષિણા અને વ્રત અપાસ આવા બહુ આપ્યું હતું. પછી એને જ્યારે કબીર સાહેબ મળી જાય છે અને કબીર સાહેબ એને વાતલોપ કરી અને સત્યની રાહ બતાવે છે. એટલે કબીર સાહેબ કહે છે કે વેદો વેદો અને ગીતાજી વગેરે પવિત્ર ગ્રંથોમાં જે સાબિતી મળે છે કે જ્યારે જ્યારે આ ધર્મમાં હાનિ થાય છે ત્યારે ત્યારે કોઈ સંત મહાત્મા અવતાર લઈને અને સાસુ ધર્મની વ્યાખ્યા સમજાવે છે, જેનો ઉપદેશ કહેવામાં આવે છે. આવો ઉપદેશથી એને પરિપૂર્ણ સંત કહેવાય છે. એટલે ચાર વેદો છે અને અઢાર પુરાણ છે અને આ પુરાણ અને ચાર વેદોમાં જે સર્વેએ નજર મારેલી હોય છે અને એનું જ્ઞાન હોય છે, આવો સંત પૂર્ણ પૂગેલો હોય છે, ના કે અધૂરો. એટલે આ પૂર્વે પૂગેલો સંત તત્વદર્શી સંત કહેવામાં આવે છે કે જેણે એમાંથી સાર કાઢ્યું હોય, એટલે સાર કાઢી અને તત્વને ઓળખી લીધા હોય. એ સેમ આપણા દેહની અંદર જે તત્વો પડેલા છે એની પૂર્ણ સંત ઉપદેશથી વાત કરીને ઓળખાણ બતાવે છે.
એટલે કબીર સાહેબ પોતાના શિષ્ય, પ્રિય શિષ્ય હતા ધર્મદાસ, એ પવિત્ર વાણીમાં સમજાવે છે કે મારો આ સંત સાસા ભક્તિ માર્ગને બતાવશે અને સાથે સાથ એ બધાય સંતોમાં એની પ્રસાદ વધારાય છે. કારણ કે હાલના જે સંતો છે એ પૂર્ણ પૂગેલા ન હોય, કેમ કે એને તત્વદર્શી જ્ઞાનની ખબર ન હોય, આવું કબીર સાહેબ કહે છે. એટલે એને ગમે અહીંયા થીર કરી અને બંધનમાં રાખી દે છે. પણ પૂર્ણ શાંત હોય છે એ બંધન મુક્ત કરે છે. એટલે એનો પ્રિય જે શિષ્ય ધર્મદાસ કહે છે ને કે ગરીબ બંદી છોડો ધર્મદાસ, એટલે એને બંધનથી મુક્ત કરાવે છે. જે બંધનમાં હતા એને બંધન છોડાવી અને આત્માની ઓળખાણ કરાવે છે. જ્યાં સુધી તત્વદર્શી ઓળખાણ ન કરાવે ત્યાં લગી સંતો બધાય કહેવાય છે, પરંતુ પૂર્ણ સંત ન હોય. ત્યાં થોડોક એનો અભ્યાસ ઘટતો હોય છે. એટલે આવું કબીર સાહેબનું કહેવાનું છે. અને યજુર્વેદમાં અઢાર અને પચીસ છવ્વીસમાં લખ્યું છે કે વેદાર વેદ વેદોનો આધાર જ વાક્યનો અર્થ, જે શબ્દો છે ને એને ઓળખવાની વાત છે. એટલે એ વેદો વાસી અને અઢાર પૂર્ણ વાસી અને વિસ્તારપૂર્વક સમજાવી હકે છે. જેણે વાંચ્યું હોય, જેને પૂર્ણ જ્ઞાન હોય, એ જ એ બંધન મુક્ત કરાવી શકે છે. એટલે એ પૂર્ણ સંત હોય છે એ ત્રણ પ્રકારની પૂજા આપે છે.
અને આરતી આપે છે. આ પૂર્ણ સંત હોય છે એ એક સવારે, એક બપોરે અને એક સાંજે અલગથી આપે છે આરતી. આને પૂર્ણ સંત કહેવામાં આવે છે. એવું કબીર સાહેબનું કબીર સાહેબનું અભિપ્રાય છે. અને કબીર સાહેબ મહાન સંત છે એ તો આ જગતમાં બધાને ખબર જ છે. એટલે જ્યાં સુધી તમને કોઈ તત્વદર્શી સંત નહીં મળે ત્યાં લગી તમારું ભટકણું મટાડવું અશક્ય છે. એટલે તમારે જો પૂર્ણ ભોગવું હોય તો તત્વદર્શી હું છે સંત, એની પાસે જઈ એને પૂછો કે તત્વની અમને ઓળખાણ આપો. અને તત્વદર્શી સંત હતી અહીંયા તમારે તત્વની વાત જ નહીં કરવાની આવે, કારણ કે એ તત્વથી જ ઓળખાવે છે. બીજી એની પાસે તો કંઈ વાત જ ન હોય છે. દેહની ઓળખાણ તત્વથી જ થાય છે. જેમ દૂધમાં ઘી પીડ્યું છે, જોવામાં આવતું નથી, એમ જ્યારે એને તવામાં આવે, વલવવામાં આવે અને એમાંથી ઘી નીકળે છે, એમ જ આ તત્વદર્શીથી જે દેહની ઓળખાણ થઈ જાય, પછી પ્રભુ પરમાત્મા કઈ રીતે કેમ છે એનો પ્રાપ્ત કરવા માટે ઈજી બની જાય છે. ઈજી એટલે હેલું. પછી જગતના કલ્યાણના કામ જ કરવાનું મન થાય છે, નહીં કે પોતાનો સ્વાર્થ. એટલે કબીર સાહેબ તો વાત કરી ગયા છે. હા, એ કે મારી વાતને જે ડબ લોકો છે, જે ઢોંગી લોકો છે, જેના તત્વને જાણતા નથી, એ મારી વાતનો વિરોધ કરશે. પરંતુ તમે એવી અણસણ મગજની અંદરથી રાખ્યા વગરનું તત્વને જાણી લ્યો. તત્વને જાણી લ્યો ને એટલે ખુદ તમને ખબર પડી જાય કે આમાં સંત હાસો કોણ. એટલે કૃષ્ણ ભગવાને ગીતાની અંદર વાત કરે છે, રામાયણની અંદર રામ ભગવાને કહે છે, પછી એક દેવી પુરાણ આવે છે, એ દેવી પુરાણમાંય છે અને ભાગવત ગીતામાંય છે અને ચાર વેદો છે, એ વેદોની અંદર પણ આ તત્વની વાત આવે છે અને અઢાર પુરાણ એનો પુરાવો આપે છે. એટલે તત્વથી જ મહાન છે બધી વસ્તુ. એટલે તત્વને જરૂર જાણવાની, તત્વદર્શી કોઈ સંત હોય એની પાસે ઉપદેશ લેવો જરૂરી છે. અને હા, પછી અહીંયા દક્ષિણાની લેવાની એના આશાય ન હોય અને શુભ કાર્યમાં કાંઈ વાપરતા હોય અને શુભ કાર્ય કરતા હોય તો શિષ્યને દેવું ન દેવું એ એની ઈચ્છાની વાત છે, પરંતુ પૂર્ણ સંત કંઈ માંગતો નથી. જેને કબીર સાહેબે કીધો છે, ભીખ માંગને સો તો અચ્છા હે મર જાના ચાહીએ, ભીખ ન માંગાય. અને ભીખ માંગો તો કાંઈક પાંચ જીવનું કલ્યાણ થાય, સારું થતું હોય તો થોડા ઘણું માંગવું જરૂરી છે. આવું કબીર સાહેબ એના જેટલા પુસ્તકો લખાણા છે એમાં આવું બધે લખેલું છે. એટલે આપણે ઘણાય માણસો એમ કહે છે કે ભાઈ તેથી તો પુસ્તક નહોતા ને બોલપેન નહોતી, તો આ લખ્યું કોણે? અરે ભાઈ, આ જગતની અંદર માણસ કેમ આવ્યો છે? જે કોઈ નહોતો તેથી મા દુર્ગા અષ્ટંગી દેવી એક દિવ્ય રૂપી પ્રગટ થઈ અને નારી સ્વરૂપ ધારણ કરી અને બ્રહ્મા વિષ્ણુનો મહેશ આપેલો છે જન્મ. બ્રહ્મા વિષ્ણુનો મહેશ છે ને, એનો જન્મ દેવી અષ્ટંગી મા દુર્ગા આપણે કહીએ છીએ, એને આ જન્મ આપ્યો છે. અને ત્રણ દેવ થકી જ આ સૃષ્ટિ રચાણી છે. એટલે જીવ માતર ચાર ખાની જે થઈ છે એ ચારે ખાની એણે જે રચી છે દુષ્ટ સૃષ્ટિ ઉપર, તો તેથી તમે એમ કહો કે ભાઈ તેથી માં દુર્ગા હતા, દિવ્ય શક્તિ હતી, એ વાત તો હાસી છે, કારણ કે નારીએ જ આ જગતને ઉત્પાદન કરેલો છે.
તો એનું નામની ખબર કેમ પડી કે આને દુર્ગા કહેવાય એમ? હવે મા જગદંબા હતા, દિવ્ય શક્તિ હતી, જેના ત્રણ પુત્ર થયા. તેથી તો બ્રાહ્મણ એક નહોતા. અરે પણ ભગવાનને કાંઈ જરૂર ન પડે કે બ્રાહ્મણ હોય તો નામ ધારણ થાય એમ. એ મા દુર્ગાએ એના પુત્રનું નામ ધારણ કરી લીધા હતા, બ્રહ્મા વિષ્ણુ મહેશ. પછી એના નામ આજની તારીખમાં જે સદીઓથી આપણે સાંભળતા આવીએ છીએ અને હાલમાં હયાતમાં વર્તમાનમાં આપણે એનું નામ સાંભળીએ છીએ. હવે એ ઉપર આપણે વાત કરી કે તેથી બોલપેન નહોતા, કાગળ નહોતા, તો યાદી કેમ આ રહી હશે? અરે ભાઈ, પ્રભુ પરમાત્મા છે, જેણે આવડો મોટો મલક રચ્યો હોય, સૃષ્ટિનું સર્જનાર છે, ઈશ્વર છે, એને તો એનું બનાવેલું આપણે રમકડા છે, તો એમાં કેમ ટીકા ટિપ્પણી આપણે કરી? આપણે એના બાળક છે, આપણા એ પિતા છે. એટલે જાજી વાતના ગાડા કાંઈ ભરાય નહીં, સમજ્યા નથી સવાર. કબીરની જે વાત છે એવી એક કબીર સાહેબે જ વાત કરી ગયા એવું નથી. દાદા રામદેવ પીર થઈ ગયા, એણે આ વાત કરી. પછી મહાવીર થઈ ગયા, એણે આ વાત કરી. ભગવાન બુદ્ધ થઈ ગયા, એણે પણ આ વાત કરી છે. તો આપણે આવા મહાન વિભૂતિઓ જે પ્રભુ પરમાત્મા સાક્ષાત મનુષ્યનો અવતાર લઈ અને આવેલા ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, આ બધાએ આપણને કહી ગયા છે. ગીતાની અંદર કૃષ્ણ ભગવાને તત્વની જ વાત કરી છે. તો આપણે કેમ એનો ઇનકાર કરીએ કે તેથી કોણ બોલપેન લઈને લખતો હતો? એટલે જાજુ કાંઈ કહેવાની જરૂર કે આપણે સાંભળવાની જરૂર નથી. આત્માને ઓળખવા માટે થઈ અને કોઈ તત્વદર્શી માલમી હોય એની પાસે જઈ અને તમારી સેમ દેહની ઓળખાણ કરી લ્યો કે હું કોણ છું. એટલે આ બધું પ્રશ્ન છે ને એ લય પામી જાય. આટલું કહી હું મારી વાતને વિરામ આપું છું.
મારી મારો ઓડિયો તમને ગમતો હોય અને આનંદ આવતો હોય તો તમે સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરશો તમારા નવા ઓડિયા તમને જોવા મળશે અને સાંભળવા મળશે. મારું નામ દેવાબાપા છે અને દેવાબાપાની ચેનલ જે હાલે છે એના ઉપર સબસ્ક્રાઈબ કરો અને આગળ સાંભળો, પૂરેપૂરો સાંભળજો, મૂકી ન દેતા.